નમસ્કાર મિત્રો, ગુજરાતના રાજકારણમાં હવે એ સમય આવી ગયો છે કે જ્યાં દરેક પાર્ટીમાં ખળભળાટ છે. કોણ ક્યાં જોડાશે, કોણ પક્ષ છોડશે એની ચર્ચા હવે દરેક ખૂણે ચાલી રહી છે. 2025ના અંત તરફ રાજકીય હવામાં એવી ગરમી છે કે સામાન્ય માણસ પણ હવે રાજકારણની વાત કરે છે. તો આજના વિડીયોમાં આપણે જાણશું ભાજપની અંદરની ખટાશ, કોંગ્રેસની નવી રાજનીતિ, આપની એન્ટ્રી, સમાજના જૂથોનો દબદબો અને આખરે 2027ની ચૂંટણીનું મોટું અનુમાન. ચાલો શરૂ કરીએ ગુજરાતના રાજકારણની સફર. મિત્રો, વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અંદરથી જ અવાજો ઉઠી રહ્યા છે. મંત્રીમંડળમાં સ્થાન ન મળેલા કેટલાક નેતાઓ નારાજ છે. કોઈ બોલે છે કે નહીં, પણ અંદરથી ખાર છે. સૌરાષ્ટ્રમાં જયેશ રાદડિયા, ઉત્તર ગુજરાતમાં અલ્પેશ ઠાકોર અને મધ્ય ગુજરાતમાં હાર્દિક પટેલ, ત્રણેયના નિવેદનોમાં એક વાત તો સ્પષ્ટ છે કે ભાજપમાં મનદુખ છે. રાજકારણના નિરીક્ષકો કહે છે, આ મનદુખ જો ઉકેલાયું નહીં તો ચૂંટણી પહેલાં મોટી તોડી પડાશે. અને ચર્ચા એ પણ છે કે કેટલાક જૂના નેતાઓ જેઓએ સ્થાન મળ્યું નથી, તેઓ નવો રસ્તો શોધી રહ્યા છે. ભાજપ માટે આ હવે મોટો પડકાર છે, કારણ કે લોકો હવે વ્યક્તિગત નેતાઓને ફોલો કરે છે, પાર્ટીને નહીં. બીજી બાજુ કોંગ્રેસ. પાછલા કેટલાક વર્ષોથી અસ્તિત્વ માટે લડતી કોંગ્રેસ હવે ફરી મેદાનમાં આવી રહી છે. રાહુલ ગાંધીના ભારત જોડો કાર્યક્રમ પછી ગુજરાતમાં નવા યુવાનો જોડાઈ રહ્યા છે. કોંગ્રેસ આ વખતે ફક્ત નિવેદનો નહીં, પરંતુ દરેક તાલુકા સ્તરે ગ્રાઉન્ડ કનેક્શન મજબૂત કરવાનું શરૂ કર્યું છે. પાટીદાર, ઠાકોર, આદિવાસી, મુસ્લિમ, કાઠિયાવાડી દરેક સમુદાયના કોંગ્રેસની ટીમ પહોંચી રહી છે. રાહુલ ગાંધીના તાજેતરના ભાષણમાં પણ તેમણે સ્પષ્ટ કહ્યું હતું, ગુજરાતમાં હવે પરિવર્તનની લહેર છે. જો કોંગ્રેસ આ લહેરને સાચી રીતે હાથ ધરે તો 2027માં આશ્ચર્યજનક પરિણામ મળી શકે છે. આમ પાર્ટી ધીમે ધીમે ગુજરાતમાં પગ પાથરી રહી છે. દિલ્હી અને પંજાબના અનુભવથી પ્રેરાઈને આપ હવે ગ્રામ્ય ગુજરાતમાં જોર આપી રહી છે. શિક્ષણ, આરોગ્ય અને વીજળી જેવા મુદ્દાઓ પર આપના કાર્યકરો ગામ ગામ જઈ રહ્યા છે. મહેસાણાથી લઈને ભાવનગર સુધી તેમણે વાસ્તવિક મુદ્દાને આગળ લાવવાનો પ્રયાસ કર્યો છે. પણ પ્રશ્ન એ છે, શું ગુજરાતનો મતદાર વિકલ્પ સ્વીકારશે? ગુજરાતની રાજકીય સમીકરણમાં સમાજોનું મહત્વ અતિશય છે. પાટીદાર સમાજ હંમેશા રાજકારણનું કેન્દ્ર રહ્યો છે. ગત બે ચૂંટણીમાં ભાજપને સપોર્ટ આપ્યા બાદ હવે પાટીદાર યુવાનો વચ્ચે ચર્ચા છે, શું હવે નવો વિકલ્પ જોઈએ? ઠાકોર સમાજ, આદિવાસી વિસ્તાર અને કાઠિયાવાડી પ્રભાવ ધરાવતા વિસ્તારોમાં સ્થાનિક નેતાઓની ભૂમિકા હવે નિર્ણાયક બની છે. જાહેર રીતે સૌ કોઈ લોકલ નેતાગીરી માગે છે. પાર્ટીથી વધારે નેતા મહત્ત્વના બન્યા છે.
ભાજપની અંદર હવે જૂથવાદ ખુલ્લો રહસ્ય છે. એક જૂથ જૂના નેતાઓનું, બીજું જૂથ નવી પેઢીનું. નવા ચહેરાઓને તક આપવા જૂના નેતાઓ નારાજ છે અને જૂના નેતાઓની હાજરી નવા ચહેરાઓને દબાવે છે. આ તણાવ હવે સાવ અંદરથી નથી, સોશિયલ મીડિયા પર, કાર્યક્રમોમાં પણ દેખાઈ રહ્યો છે. ભાજપને હવે એક સૂત્રમાં રાખવો મોટો પડકાર બન્યો છે. ગુજરાતનો મતદાર બુદ્ધિશાળી છે. તેને ફક્ત ભાષણથી નહીં, કામથી વિશ્વાસ આપે છે. ગામના લોકો કહે છે, કામ કરનારા નેતા જોઈએ, પાર્ટી જે હોય તે ચાલશે. યુવાનો કહે છે, રોજગાર જોઈએ, રાજકારણ નહીં. અને સ્ત્રીઓની ચર્ચા છે સુરક્ષા અને મોંઘવારી પર. અર્થાત આ ચૂંટણી ફક્ત રાજકીય નહીં, પરંતુ રોજિંદા જીવનની લડાઈ પણ છે. તો મિત્રો, હવે પ્રશ્ન એ છે, આ બધા જ રાજકીય ખેલાડીઓમાં આગામી ચૂંટણીમાં કોણ સૌથી મોટો ધડાકો કરશે? શું ભાજપની એકતા ટકી રહેશે? શું કોંગ્રેસ વાપસી કરશે? શું આપ લોકોના દિલમાં જગ્યા બનાવશે? જવાબ હવે સમય આપશે. પણ એક વાત ચોક્કસ છે, ગુજરાતના રાજકારણમાં હવે તોફાન પહેલાંથી શાંતિ છે અને આ શાંતિ પછી આવનારા ધડાકો ઇતિહાસ. પ્રચાર માટે કરોડો ખર્ચાય છે, હોર્ડિંગ, જાહેર સભાઓ, જાહેરાતો, બધું ગોઠવાયેલું છે. પણ લોકો હવે પૂછે છે, આટલો ખર્ચ થાય છે તો ફાયદો કોને? રાજકારણમાં નિષ્ણાતો કહે છે, હવે લોકો વિચારપૂર્વક મત આપે છે, ફક્ત ચહેરા જોઈને નહીં. આ વખતે પ્રચારથી વધુ કામ કરશે, ગ્રાઉન્ડ કનેક્શન. જે લોકોના દિલમાં પહોંચે છે, જીતશે. મિત્રો, ઘણા એવા નેતાઓ છે જે એક જ સમયે ભાજપમાં પિલર હતા, પણ આજે ખૂણે બેસેલા છે. કેટલાક બોલે છે, અમને ભૂલી ગયા છે લોકો, તો કેટલાક બોલે છે, સત્તા માટે હવે નહીં, શરૂઆત કરવી પડશે. આ નારાજ નેતાઓની વાતો ચૂંટણી પહેલાં મોટો ફરક લાવી શકે છે અને જો એ કોઈ નવા મોરચે જોડાઈ જાય તો આખું રાજકીય ગણિત બદલાઈ જશે. હવે ચાલો જોઈએ કે લોકોને ખરેખર શું જોઈએ છે. ગામમાં જઈએ તો ખેડૂતો કહે છે ભાવ જોઈએ, શહેરમાં જઈએ તો યુવાનો કહે છે જોબ જોઈએ, સ્ત્રીઓ કહે છે સુરક્ષા અને ભાવનાત્મક સન્માન જોઈએ. લોકો હવે ઈચ્છે છે નેતા જે વચન આપે એ પૂરા કરે. લોકો કહે છે રાજકારણમાં શબ્દોનું ને કર્મોનું મેદાન છે. જો કોઈ પક્ષ આ ભાવનાને સમજશે તો એ પક્ષ જ આગામી ચૂંટણી જીતશે. ગુજરાત અને દિલ્હી વચ્ચે રાજકીય ખેંચતાણ હંમેશા ચાલી રહી છે. દિલ્હીના નિર્ણયો ક્યારેક ગુજરાતના લોકપ્રિય બને છે અને ક્યારેક વિવાદાસ્પદ. કેન્દ્ર સરકારની નીતિઓ અને ગુજરાતના નેતાઓની વ્યૂહરચના વચ્ચે સંતુલન કેવી રીતે રાખવામાં આવે છે એ હવે મોટો મુદ્દો બન્યો છે, કારણ કે ગુજરાત હંમેશા મોડલ સ્ટેટ તરીકે ઓળખાય છે અને એ છબી જાળવવાની હવે સરળ નથી. તો મિત્રો, હવે સમય છે ફાઇનલ એનાલિસિસનો. ભાજપ પાસે છે સંગઠન અને અનુભવીનું નેતૃત્વ, કોંગ્રેસ પાસે છે ભાવનાત્મક લહેર અને લોકોની સહાનુભૂતિ, આપ પાસે છે નવો જુસ્સો અને સાફ ઇમેજ.
પણ મતદાર શું નક્કી કરશે? લોકો કહે છે, અમને કામ જોઈએ, વચન નહીં. અને એ જ હવે આગામી ચૂંટણીનો અસલી એજન્ડા બનશે. ગુજરાતના રાજકારણમાં હવે ભવિષ્યની લડાઈ શરૂ થઈ ગઈ છે અને આ લડાઈ ફક્ત પક્ષો વચ્ચે નહીં, પણ વિશ્વાસ અને વાસ્તવિકતાના વચ્ચે છે. મિત્રો, જો તમારે રાડિંગ, જાહેરાત સભાઓ, જાહેરાતો વધુ ગોઠવાયેલું છે, પણ લોકો હવે પૂછે છે, આટલો ખર્ચ થાય છે તો ફાયદો કોને? રાજકારણમાં નિષ્ણાતો કહે છે, હવે લોકો વિચારપૂર્વક મત આપે છે, ફક્ત ચહેરા જોઈને નહીં. આ વખતે પ્રચારથી વધુ કામ કરશે, ગ્રાઉન્ડ કનેક્શન. જે લોકોના દિલમાં પહોંચે છે, જીતશે. મિત્રો, ઘણા એવા નેતાઓ છે જે એક જ સમયે ભાજપમાં પિલર હતા, પણ આજે ખૂણે બેસેલા છે. કેટલાક બોલે છે, અમને ભૂલી ગયા છે લોકો, તો કેટલાક બોલે છે, સત્તા માટે હવે નહીં, શરૂઆત કરવી પડશે. આ નારાજ નેતાઓની વાતો ચૂંટણી પહેલાં મોટો ફરક લાવી શકે છે અને જો એ કોઈ નવા મોરચે જોડાઈ જાય તો આખું રાજકીય ગણિત બદલાઈ જશે. હવે ચાલો જોઈએ કે લોકોને ખરેખર શું જોઈએ છે. ગામમાં જઈએ તો ખેડૂતો કહે છે ભાવ જોઈએ, શહેરમાં જઈએ તો યુવાનો કહે છે જોબ જોઈએ, સ્ત્રીઓ કહે છે સુરક્ષા અને ભાવનાત્મક સન્માન જોઈએ. લોકો હવે ઈચ્છે છે નેતા જે વચન આપે એ પૂરા કરે. લોકો કહે છે, રાજકારણમાં શબ્દોનું ને કર્મોનું મેદાન છે. જો કોઈ પક્ષ આ ભાવનાને સમજશે તો એ પક્ષ જ આગામી ચૂંટણી જીતશે. ગુજરાત અને દિલ્હી વચ્ચે રાજકીય ખેંચતાણ હંમેશા ચાલી રહી છે. દિલ્હીના નિર્ણયો ક્યારેક ગુજરાતના લોકપ્રિય બને છે અને ક્યારેક વિવાદાસ્પદ. કેન્દ્ર સરકારની નીતિઓ અને ગુજરાતના નેતાઓની વ્યૂહરચના વચ્ચે સંતુલન કેવી રીતે રાખવામાં આવે છે એ હવે મોટો મુદ્દો બન્યો છે, કારણ કે ગુજરાત હંમેશા મોડલ સ્ટેટ તરીકે ઓળખાય છે અને એ છબી જાળવવાની હવે સરળ નથી. તો મિત્રો, હવે સમય છે ફાઇનલ એનાલિસિસનો. ભાજપ પાસે છે સંગઠન અને અનુભવીનું નેતૃત્વ, કોંગ્રેસ પાસે છે ભાવનાત્મક લહેર અને લોકોની સહાનુભૂતિ, આપ પાસે છે નવો જુસ્સો અને સાફ ઇમેજ. પણ મતદાર શું નક્કી કરશે? લોકો કહે છે, અમને કામ જોઈએ, વચન નહીં. અને એ જ હવે આગામી ચૂંટણીનો અસલી એજન્ડા બનશે. ગુજરાતના રાજકારણમાં હવે ભવિષ્યની લડાઈ શરૂ થઈ ગઈ છે અને આ લડાઈ ફક્ત પક્ષો વચ્ચે નહીં, પણ વિશ્વાસ અને વાસ્તવિકતાના વચ્ચે છે. મિત્રો, જો તમારે રાજકારણની સચ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે ગુજરાતના રાજકારણની દરેક હિલચાલ અહીં મળશે લાઈવ.
જોઈએ.
જય હિન્દ, જય ગરવી ગુજરાત.